ગુજરાત સરકાર દ્વારા રાજ્યની કલા અને સંસ્કૃતિને જીવંત રાખનારા કલાકારોનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે આ સન્માન સમારોહમાં ઠાકોર સમાજના એક પણ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા ન હતા, જેને લઈને ઠાકોર કલાકારોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. ઠાકોર સમાજના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોરે આ મામલે જણાવ્યું હતું કે સરકારે આ સન્માન સમારોહમાં નાત જાતના ભેદભાવ રાખ્યા છે, જ્યારે કલાકારોની કોઈ નાત જાત હોતી જ નથી. કલાકારો બધા એક સમાન હોય છે. એટલું જ નહીં, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પણ આ મુદ્દે ઠાકોર સમાજના કલાકારોના સમર્થનમાં આવ્યા છે, જેમાં ગેનીબેને ઠાકોરે આ મામલે રોષ ઠાલવતા કહ્યું હતું કે ઠાકોર સમાજના એક પણ કલાકારને સ્થાન આપવામાં આવ્યું નથી. આ માત્ર અવગણના નથી, પણ સરકારની પક્ષપાતપૂર્ણ નીતિનો જીવંત પુરાવો છે. ઠાકોર સમાજની પ્રતિભાને સતત અવગણવી એ ભાજપની નીતિ બની ગઈ છે. સમાજના કલાકારો જે પણ નિર્ણય લેશે તેમાં હું સંપૂર્ણ સમર્થન જાહેર કરું છું. ત્યારે આ મામલે લોકમુખે પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે કે શું ખરેખર સરકાર હવે કલાકારોને લઈને ભેદભાવ કરી રહી છે?
વર્તમાન ગુજરાત સરકારના બજેટ સત્ર સમયે જે કલાકારોને બોલાવીને ત્યાં અભિવાદન કરવામાં આવ્યું, એમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતમાં જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ એ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણ પ્રમાણે દરેકને સરખા અધિકારો મળેલા છે અને ડેમોક્રેસી જ્યારે લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરતા હોય ત્યારે આ વિશ્વમાં સૌથી મોટો લોકશાહી દેશ છે અને એ બાબતમાં ક્યાંક ને ક્યાંક જે નિર્ણય લેવાવાળા છે એ ઊણા ઉતર્યા છે અથવા તો એમની જે ભાવના છે, એમનો જે પ્રેમ છે એ ક્યાંક ને ક્યાંક કોઈ સમાજ માટે ઓછો દેખાતો હોય એવું મને પોતાને લાગે છે. વિક્રમભાઈની જે માગણી છે વ્યાજબી છે. આવનાર સમયની અંદર વિક્રમભાઈને કે સમા તમામ કલાકારોને કે કોઈ પણ ક્ષેત્રના લોકોને જ્યારે ઇન્વિટેશન આપવાનું થાય કે કોઈ ક્ષેત્રની અંદર એમને સન્માન આપવાનું થાય ત્યારે એને સરખું સન્માન મળે એવી હું અપેક્ષા રાખું છું.
મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ, તમે નથી ગયા? તો મેં કીધું, ભાઈ, મને આમંત્રણ નથી, કારણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી અને પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ, મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું, પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કેવું પડ્યું લાવી થઈ.
વિક્રમભાઈ, એવું નથી કે ઠાકોર અને ક્ષત્રિય સમાજ, પરંતુ એમાં જે હતા અલગ અલગ જ્ઞાતિ અને અલગ અલગ સમાજના હતા.
હા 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 બરાબર.
કોઈ એક પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિના લોકોને આમંત્રિત નથી.
હું જ્ઞાતિની વાત નથી કરતો, કલાકારની કોઈ જ્ઞાતિ હોતી નથી, બરાબર. એ તમે બધા આપણે બધા જાણીએ છીએ, ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ નાત જાત નથી હોતી, તો નાત જાત નથી તો પછી ઠાકોર સમાજના એને ના બોલાવીને તમે નાત જાત જ કરી ને ઠાકોર સમાજના કેમ ના?
વિક્રમભાઈ, વિક્રમભાઈ
ને ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે અને બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં, તમે જો પટેલ સમાજ હોય કે બીજા ભરવાડ સમાજ, ઘણા બધા સમાજ છે એવા, પ્રજાપતિ સમાજ હોય, દરેક સમાજમાં સારા સારા કલાકારો છે. તો હું માનું છું ત્યાં સુધી સરકારશ્રીને કોઈ ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો, સારા સારા જે કલાકારો હોય અને દરેકનું સન્માન થવું જોઈએ. ખાલી તમે જે તમારા મીડિયેટર જે છે, વચ્ચેવાળા જે છે, એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો, એનું સ્વાગત કરો, એ ના ચાલે.
અચ્છા, આમાં સ્પષ્ટતા કરો, તમને શું ખ્યાલ આવ્યો? કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
વિક્રમભાઈ વિક્રમભાઈ આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
સમાજ વાંધો ઉઠાવ્યો એનું શું કારણ?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના દરેક સમાજના મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો.
વિક્રમભાઈ,
સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવે એ કારણ છે?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર. મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર. એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર.
વિક્રમભાઈ, હા
પણ સરકારી કામમાં એ એ ભાઈ
વિક્રમભાઈ, અમે તમારી સાથે છે.
ઓ ભાઈ,
એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ.
હા હા
સરકાર એમનું સ્વાગત કરતી હોય તો બધું સારું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
વિક્રમભાઈ, એક એક મિનિટ.
હવે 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 શું તમે તમારી નારાજગી
એક
હા
દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાના તમે?
હા, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર. મારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે,
કોને કર્યો?
વિક્રમ વિક્રમભાઈ
શું વાત થઈ અલ્પેશજી સાથે?
બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી અને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત.
વિક્રમભાઈ વિક્રમભાઈ
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી,
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
હમ બસ એ જ કહું, સમાજ જે કહેશે એ રીતે અમે કરીશું.
વિક્રમભાઈ વિક્રમભાઈ સરકારનું એવું કેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો દોઢસો થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારું શું માનવું?
બરાબર. એટલે મેં મેં એક મિનિટ એક મિનિટ તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી હું.
ભાઈ કોણ બોલે વચ્ચે?
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે, તમને બધાને ખબર પડે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આ જે સ્ટેન્ડ લીધો અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારું શું કહેવું છે?
હા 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 જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર? રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે બે હજાર સાતની વાત કરું છું, અત્યારે કેટલો પચીસ છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કે રાજકીય આ કંઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ થવા?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેખર છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે મેં કીધું મેં હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું, તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ તમારી
હા વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે
રાજકારણમાં હમણાં તો નથી જોડાવા, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ ગોળ જવાબ જ ચોખ્ખો જ જવાબ.
બે વસ્તુ હું તમને એક બે કહું.
હા
એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા ને, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યાં કીધું?
તમે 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 કીધું
કીધું મેં કીધું નહીં, મેં મારી વાત સાંભળો.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનું, હા,
એ અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું. અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો.
હું ભાઈ હું સામાન્ય કલાકાર છું, કે લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા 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 પણ સમાજે નતું સમાજના બધા બરાબર.
તમે પાંચ બે આગેવાન જ કીધું તમે વિડીયો બનાવો.
અને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે કરવું, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે બે હજાર સાતની વાત કરું છું, અત્યારે કેટલો પચીસ છે અત્યારે, બરાબર? તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમને સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ સમાજ?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે, અમારા નવઘણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા ક્ષેત્રના છે, મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા કલબ બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી.
વિક્રમભાઈ, હવે હવે જવાના ખરી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે એટલું કીધું મેં, હવે સમાજ જે કહે છે, સમાજ જે નિર્ણય લે છે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ તમારી
હા વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
તો ક્યારે?
વિક્રમભાઈ થોડી હજી સ્પષ્ટતા કરો, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
ના, ગોળ પર જવાબ જ ચોખ્ખો જવાબ.
બે વસ્તુ હું તમને એક એ કહું, એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા, હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ.
એવું ક્યાં કીધું?
તમે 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 કીધું અલ્પેશભાઈ, અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવાનું.
એ મેં એમ કીધું મેં મારી વાત સાંભળો. એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
હા, એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો.
હું ભાઈ હું સામાન્ય કલાકાર છું ભાઈ, લડવા વાળો માણસ નથી.
હા હા
ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે વિક્રમ ઠાકોર કેવો માણસ છે, બરાબર? હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
હા, તો સરકાર બોલાવશે, સમાધાન કરી લે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એ હું કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો, તમે પાંચ બે આગેવાનોએ કીધું તમે વિડીયો બનાવો, એમને બોલવા દો, પોતાના
હા હા હા, પણ સમાજે નતો, સમાજના બધા બરાબર, હા, સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, આ સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા.
હમ
પછી આજે જયારે આ બધું થયું વિધાનસભામાં તમારા બધા કલાકારો સ્વાગત થયું, એમાં બી તમે નથી, કારણ શું છે એમ? ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાવતો તો એમની મરજીની વસ્તુ હશે, પણ હું એમને નહીં ગમતો હોય લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમને હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એની ક્યાં વેલ્યુ હોય? એ લોકો એવું માનતા હશે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજગી.
હા, મને નહીં, અત્યાર સુધી હું અત્યાર સુધી બોલ્યો નતો. જો એક એક મિનિટ, ના ના ના
એક એક એમને બોલવા દો ને ભાઈ.
ભાઈ એમને ભાઈ એમને બોલવા દો ને યાર.
ના ના
એક એમને એમને પ્રેસ એમને બોલાવવાની સ્પષ્ટ
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવ્યો નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને.
તારો ઓડિયો બરાબર
અત્યારે એટલે કહું છું, પહેલા એ જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી, પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકોએ જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા. તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં, ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરો એવોર્ડો મળ્યા, બધી સારી વસ્તુ કહેવાય. પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની હતી. એના એના અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે, કે કેવા કેવા લાભ આપે છે, એવો મેસેજ પણ મૂક્યો હતો. સાથે એમના સુંદર મજાના સોંગ હતા, ભાઈ બહેનનું સોંગ હતું, ખેડૂતનું સોંગ હતું, પછી સુંદર મજાની સ્ટોરી હતી, ખેડૂતની આખી વાર્તા હતી, એક્શન હતી. તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે, પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર કરતાં થોડી વધારે સારી હોય છે. તો એક એક કેટેગરીમાં ખેડૂત એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળ્યો, એનું કારણ એ સરકાર મને જવાબ આપે. એમાં બી આ મીડિયેટરો છે બધા વચ્ચેવાળા. હા,
એ
તો સાહેબ સાહેબ
સીએમ સાહેબને તો ખબર નહીં
એક એક
સાહેબ
હોય,
એક એક સ્પષ્ટતા વિક્રમભાઈ, એક
વિક્રમભાઈ
સીએમ સાહેબને ખબર નહીં હોય એમ કહું છું.
સ્પષ્ટતા કર દો. વિક્રમભાઈ, એક સ્પષ્ટતા કર દો
વિક્રમભાઈ આ ક્યાંક ને ક્યાંક
હા,
કે સરકારથી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી?
મીડિયેટરથી નારાજગી એટલા માટે સરકારને ખાલી હું વિનંતી કરું છું કે એવા બી મીડિયેટર ના રાખો કે તમને આગળ જતા તમને નુકસાન થાય. બસ, સો વાત
કોણ મીડિયેટર કોણ હતું?
એ આ મીડિયેટર કોણ છે?
જે બી હોય, જે બી હોય.
ના ના, તમને
નહીં
ના
ખબર નામ કોને?
નહીં એટલા માટે વિક્રમભાઈ, એટલા માટે
ને
મનુ મનુ મનુભાઈ રબારી
આજે તમે
જો એક વસ્તુ, ઇન્વિટેશન ની મને
થ્રુ ગયા હતા?
આજે એક હું કહું, આજે તમે
ખબર, media media through media through મને ખબર પડી કે શંકરભાઈએ ઇન્વિટેશન આપી દીધું, એટલી મને ખબર છે.
સાહેબ
બીજા કોઈ કાંઈ બી મીડિયા હતા એ બધા તમને ખબર, તમે કોને?
નહીં નહીં તમે કહો છો એટલા માટે કે આજે તમે તો ખુલીને આવ્યા છો કે ભાઈ સમાજ સાથે આવ્યો છે.
વિક્રમભાઈ વિક્રમભાઈ
આવા કેટલાય લોકો હશે કે મીડિયેટરથી પીડાતા હશે, મીડિયેટરથી ન્યાય નહીં મળતો હોય, તો કમસે કમ બાકીના લોકોને પણ ખબર પડે કે મીડિયા આ મીડિયેટર છે ને આ પ્રકારનું કામ કરે છે, એવું કોણ છે?
અરે હું એમ તો કહું છું, મેં કદી પણ એ વિષય ઉપર ધ્યાન આપ્યું જ નથી, કારણ કે ફક્ત મારા ઉપર થતું હતું એટલે મેં કોણ છે કોણ નહીં મેં કશું ધ્યાન નતું આપ્યું. આ તો આ ખાલી એટલી આ મને તમારા દ્વારા ખબર પડી કે શંકરભાઈ એમને ઇન્વિટેશન આપ્યું હતું, બસ.
વિક્રમભાઈ વિક્રમભાઈ કંઈક એવી બી ચર્ચા છે કે ભાઈ જે શંકર ચૌધરી અને ગેનીબેનની જે રાજકીય વર્ચસ્વની લડાઈ છે અને એને કારણે આખો આ મુદ્દો ઉભો થયો છે, એવું કઈ
હા, ના ના ના,
મોબાઈલ પાછળ
છે?
અરે શંકરભાઈ ક્યાંથી લડે છે, જ્ઞાનીબેન તો ખબર છે, હમણાં તત્કાલીન અત્યારે સાંસદ છે, બરાબર?
રાખજો નિકુંજભાઈ, આગળ વાન કરજો મોબાઈલ.
તો એ મેં કીધું ને, અમારા રાજકારણમાં આવતું જ નથી, મેં રાજકારણ માટે કશું કર્યું જ નથી.
એ ભૂતકાળમાં વિક્રમભાઈ, આપ પણ કેટલાક ભાજપના કે કોંગ્રેસના રાજકીય ધારાસભ્યો હોય, નેતાઓ હોય, એ દરમિયાન તમે એના પ્રચારમાં પણ જતા હતા, ડાયરો પણ કરતા હતા, લોકગીત પણ કરતા હતા, નામ નથી બોલવું પણ જાહેરમાં કરતા હતા, પરંતુ હવે આપણે અંતર કરી દીધું છે સમગ્ર.
હમ ના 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 ના, એક મિનિટ. હા, ના ના ના, તમને કહું, ના ના ના, એવું નથી. મારે ખાલી ભૂતકાળમાં એટલે બહુ ટાઈમ પહેલા કદાચ એવું થયું હશે કે ઠાકોર સમાજનો કોઈ નેતા ઉભો રહ્યો હશે તો મેં કદાચ એ વખતે કર્યું હશે. જ્યારે મારે ખાલી શંભુજી બહુ ટાઈમ પહેલા ઉભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો. એવી પ્રચાર એટલા માટે જ કર્યો કે અમારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવા નહોતું. ઠાકોર સમાજના એક નેતા હતા, એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું.
અલ્પેશજી છે, વંશી.